નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગીતા મંદિર Vadodara ના ગાદીપતિ પરમ પૂજ્ય ડોક્ટર કુમારી ગીતાબેન શાહ તારીખ 15/11/2024ને શુક્રવારના રોજ બ્રહ્મલીન થયા હતા અને ત્યારબાદ 2 દિવસ પૂજ્ય ગીતાબેનના અનુયાયીઓ તથા સમગ્ર જનતા માટે અંતિમ દર્શન રાખવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આજ રોજ નિર્વાણ યાત્રા ગીતા મંદિર Vadodara થી શરૂ થઈ વિહાર સિનેમાર્ક ચાર રસ્તા સુધી પદયાત્રા સ્વરૂપે યોજાઈ હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને ત્યારબાદ તેમની અંત્યેષ્ટિ માટે રથ પ્રસ્થાન વિહાર સિનેમાર્ક ચાર રસ્તાથી શરૂ થઈને ઓરસંગ ઘાટ કરનાળી મુકામે પહોંચીને પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર સત્યાનંદજી મહારાજના પરમ સાનિધ્યમાં અગ્નિ સંસ્કાર સંપન્ન થશે. અને પરમ પૂજ્ય ગીતાબેનની પ્રાર્થના સભાનું આયોજન તારીખ 19/11/2024ને મંગળવારના રોજ બપોરે 3થી 6 કલાક દરમિયાન ગીતા મંદિર Vadodara ખાતે યોજાશે, જેની તમામ ભાવિ ભક્તોને પધારવા વિનંતી કરવામાં આવી હતી. આ અંગે વધુમાં સત્યાનંદજી મહારાજે વધુ માહિતી આપી છે.
મહારાજ, આપ ગાડીમાં
ગીતાબેન અમારા જે છે એ પરમ સંન્યાસી જેવા આખું જીવન એમણે વ્યતીત કર્યું છે. તો એમની જે બી વિધિ છે એ સંન્યાસી તરીકે જ થશે, પરંતુ તે સદગ્રસ્ત હતા એટલે સંન્યાસ નહોતો લીધો, એટલે એમનો અગ્નિદાહ થશે. એટલે અગ્નિદાહ થયા પછી એમની જે બી વિધિ છે બધી અહીંયા ગીતા મંદિરમાં પૂરી કરવામાં આવશે. એના પછીના જે બી કાર્યક્રમો છે, ચાહે શ્રદ્ધાંજલિ છે યા અહીંયા આગળ એમની માટે પાઠ થશે, એ બધા અહીંયા આગળ થશે. આવતીકાલે છે 3 વાગ્યેથી.
ત્યાર પછીથી એમને એમના અગ્નિદાહ આપવામાં આવશે. એ પછીથી એમના અસ્થિ વિસર્જન ત્યાં જ ત્રિવેણી સંગમ ઉપર નર્મદામાં વિસર્જિત કરવામાં આવશે. કાલે આપ સૌને મારી હાથ જોડીને વિનંતી છે, કાલે સાંજે 3થી 6 પ્રાર્થના સભા રાખવામાં આવેલી છે. તો બધા જ ભક્તો, બધા જ Vadodara વાસીઓને વિનંતી કે આપ પધારે.
બધા જ ભક્તોને